પેલા તો રમેશજીના સેન્ટિંગ ભરવાનું આમ તો નેન્યો ને હજી આયા નહીં, તો એ વળી આજે હવાનો ફોન સ્વિચ ઓફ આવે તો હવે આવશે એટલે તે આવો જવાનું.
રમણજી, આ સેન્ટિંગનું કામ ચાલુ હાલ્યું, હજી પૂરું કર્યું નહીં.
ઓ આવો રમેશજી. એટલે આલ્યું પણ યાર પેલા મજૂર નહીં આયા મારી યાર.
તો ફોન કરો તાર, હેડો તાર, હું તો બીજો લાવો સેન્ટિંગ વાળો.
ફોન તો કર પણ યાર આમ શાંતિ ને બીજી તો
હવે શાંતિ, તમે ફોન કરો હેડો જલ્દી, ને બધું બીજું સેન્ટિંગ વાળો લાવો.
આ હું છે કેટલું ઉતાવળ કરો, ઓલો પાણી પાણી પીવો.
પાણી તો નહીં પીવું, તમે પીવો.
હા તો બર હું લો તો લો અંદર નંબર મેન્યુ લખેલો છે તો લગાવ, હું પાણી પીવું.
મેનિયો
હા
લો.
લાવ. હલો, હા ચો ઈલ્યા.
હા ગે
હા તો જલ્દી માં વાડામાં આય.
ચમ
તો આપણે પેલા રમેશજી ખબર પેલું આપણે ભરવા જે પેલું સેન્ટિંગ અધૂરું ભર્યું આ પેલું ધાબુ ઉપર ભરા બીજો માળ ખબર એરિયું બાકી આપણે, એટલે તું ફટાફટ આપણા વાડામાં પેલું દિલ્હી બિલ્લે બધા લેતા આય.
ઓવા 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 સારું આવું.
એ તમે બે જ છો ને?
હવે અમે બે હવે બે જ છીએ.
તમે તમે બે જણા આવો, જલ્દી આવજો બહાર.
સારું સારું
એ સારું.
હા
ફોન કર્યો આવશે ને તો જલ્દી આવો તમે તાર, જલ્દી આવજો.
ઓ આવજો, આવો તમે હેડો તાણ, હું આવું પાવો.
એ હા
એ હા ઘડીક રહીને આવું હો.
મને દે
હા જલ્દી આવજો.
એ હા
એ હા.
બસ
રેડે ચમન કાકા ફોન આવ્યો, આપણે જઈએ છીએ. સેન્ટિંગ નું થોડું પેલું અધૂરું મેલીને આવ્યા હતા ને, હું ચપ્પલ પહેરીને આવું, તું જા. બે ના હેડજી જઈએ ફટાફટ. ચમન કાકા ફોન આવ્યો, જલ્દી જઈએ હેડજી. પેલા રે હેડજી ચમન કાકા. ચમન કાકા
લે ચો જણા તમે તો આપણે સેન્ટિંગ ભરવાનું હવારે ચમ આવતા નતા?
ઘેર જ હતા.
ફોન કર્યા તો શી ચમ બોલતા ફોન?
શી ચોપ બોલતા હતા, એ શી ચોપ હતો એટલે તો તાર
તો લે તે જે હું કા ખબર બધું સામાન તો બધું એકણ પડ્યું, પણ ડાયરેક્ટ આપણે એકણ જ જવાનું હોય.
હમ હેડો તે
લે હેડો તાણ સેન્ટિંગ હોજે પૂરું કરી દેવાનું બધું.
સારું.
હા
એક વધારનો કાળિયો કર્યો હોત ને. લેડો જલ્દી.
અરે જો તમે મશીન ચાલુ બધું મેલીને જાય એટલે તો હરખું અંદર તો મેલું તું.
એ તો મેલી ચાલે હવે.
જો
ખુલારી પરેલી એ દાંડી પડેલી મમ્મી
આ પડી શીલ્યો, આ ટોકન લઈ લે શીલ્લીનું,
લઈ લે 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 તોડી લે.
આ ફરવા પે મેલ દે શીલ્લી ટોકન, બસ જતી મેલ દે. આ પેલી કોસ્ટ લઈ આય.
કોસ લઈ લે.
ઓય લા.
આ કોની વાર છે?
એ લાયો તો હું.
બળેલી જ છે. અરે આવો જ. હા.
હવે પાટી લઈ જાઓ બસ.
એટલે કોમ આવી દેતા હું.
આ નવ નવ ના ફરવાય ને.
ઓવા.
ચમનજી,
બસ આવો.
લો વાયર.
કેટલા કેટલા આવ્યું કોમ?
લો વાયર.
હા, આટલા અમે આટલા વાયર તો.
શીલે બીલે ખૂટ જ નહીં ને વાયર ને?
ના ના, વાયર તો ઘણા પાસ સિલ્લો છે.
એટલી બધી શીલો જતી રહી.
આગળ જા મામલા.
સિલ્લો તો યાર એ તો અમાર ના કોઈ નહીં યાર.
પાણી પાણી પીવો, પાણી પાણી પીવો.
એ જાઓ તો તમે. હા, આ પાણી મંગાવો.
ટેણી પાણી લાવજે.
આ તમારો ધાબુ ચાર ભરવાનું
ધાબુ આ ગોઠવી જાય તરત બંધ થાય તાર.
ગોઠવી તો તમે કયો એ દાડા એટલા દાડા અમે ગોઠવી એટલે પી લે.
એ તો તમારે જલ્દી જેમ બને એમ જલ્દી ગોઠવી આલો.
આવજો, પાણી પી લી.
હા, લ્યો તે
પીવો પાણી બધા.
આપડે પૈસાની બોલી થઈ એ પૂરા પડશે.
પૈસા તો મળી જાય હતા. પેલા ઢાબુ ભર દો કમ્પ્લેટ.
હા
આ કોઈ વસ્તુ બસ્તુ જુઓ એટલે કહી દેજો, હોય નેચે જુઓ.
હા હા, કશો વાંધો નહીં.
હા, રેડો તાર.
હા જો
હા.
જીન ધાબુ ભરાય એટલે સિલ્લે લેતા આવજો. મજૂરો, શું કરો?
કોઈ ને અડધું બાકી હતી એરી ભરવા આયા છીએ.
લો તમે આ નવું, આ નવ નવ નું લો.
સિલ્લે લેવા આવ્યો હું.
મેં હે આ તો રાશિ બેતાલીસ હજાર.
કેટલા નાખ્યું?
શું કામ તમારે?
અરે, પૂછતો તો.
તમારે ભરાવું શું બાજુ?
સારું ભરાવજો.
હા હા, સારું ભરાવશું એ તો. તમે કોણ હતા?
પાડોશી અમા
રમેશજી કોઈ કહેતા નહીં, તમે પંચાયત લઈને આવતા રહ્યો.
હા, પાડોશી એટલે.
પણ પાડોશી રહ્યા તો ઘેરના તમારા, અમારા નહીં.
હા, થોડી સિલ્લે આવજો.
હે ભાઈ, એમ કહો કે સિલ્લો લેવા આવ્યા હો.
થોડી સિલ્લે આવજો.
લો
લાવ.
બસ ચાલશે.
હવે ચાલી જશે.
હા હા, આટલા હાલે આટલા આવો.
હા, આ નવનું.
હવે પેલા પેલા મોઠિયાળા આવ્યો તો એ પેલો ધોળા શર્ટ વાળો, એ કંજૂસ નહીં લાગતો?
ઓહો ઓહો, એ કંજૂસીઓ લાગે.
મારા આટલે સિલ્લો લઈને જતો ને મારા રમેશ રમેશજી પૂછ્યા વગર.
ઓહો,
હા, જો જો પેલું આપણે પેલું બધું ગોઠવા લાગો.
સારું લો.
લડ હું આવો અંદર.
આ નવનું જ છે.
હા મજૂરો, કોમ ચાલુ નહીં કર્યું?
હા બોલો. ના
ચા બા મંગાઈ કે નહીં મંગાઈ?
ના, નહીં મંગાઈ.
થોડું વાયર આવજો.
હા, તમે એવું યાર હમણાં યાર લઈ જાઓ ને.
હા, થોડો વાયર લાવ.
લો પડ્યો આપણે અંદર.
ઓહો, આ રહ્યો.
હાર લઈ જા, લો લઈ જજો. પણ રમેશજી પૂછ્યો ને?
વો.
સારું જો
આવો જ છે.
હવે જો તમે બે આટલે જાઓ, ઉપર ચડી જાઓ, જાઓ બરોબર, ઉપર ચડી જાઓ. હા, હું અંદર જોઈને આવું. હા, આટલા આટલા મારવાનું એ મારતા જો ને.
સારો.
આટલા નેના ફળવા મારવાના. હા, આ વાયર ને વાયર બધું એવું ને એવું મેલીને ગયા હતા.
ચડે.
એટલે આટલે ચમ ચડાવી?
આટલા ત્યાં સીડી હારી જતી ને.
સારું યાર, ચડી જાઓ ભાઈ, હું આવું, તમે ચડી જાઓ.
જલ્દી પેલી સાઈડ જતો. હારો.
એ હા, એ ઉભા, હું આવું. લે આટલા આલા ને ને આ લે મોબાઈલ પકડ મારો.
હા,
લે મોબાઈલ પકડ.
લાવ.
લે આ
ચમન કાકા, ખિલાડી કોણ લાવ્યું છે?
આ ભીખો તો કેમ મારા કંજુસીઓ વાયરના બહાર લઈ જાય? રમેશજી કહું છે મારા આ વાયરને બધું લઈ જાય, સીલિયમ બીલિયો લાવતો ને જોર આવો, મારા પૈસા બગા જોર આવો. આ લુખવાળી કરે છે. મારે કહેવું પડશે રમેશજીને.
ઉતરો ફટાફટ.
હવારે મોબાઈલ તે એવો સ્વિચ ઓફ કર્યો હતો ને યાર.
આ બંધ થઈ ગયું, શું કરું?
આ રમેશજી તો અહીં વાડામાં પથ્થર ફાડતા હતા. લા થોડી વાર લે, પેલું પેલું પાટ્યું રહ્યું, પેલું નેનું પાટ્યું રહ્યું એટલે થાય.
લો થોડું. બસ. અરે
ઓહો લાય.
લો, પેલા નવ નવ ના માપી લઉં હું.
હા. હે
નવ નું પાણી.
આવો.
રમેશજી, હો હા, તો પેલા પેલા ભીખો નહીં, આ ઓથી વાહન સીલે બધું પૂછી પૂછી કારીગરને લઈ જાય.
લખાજી આવો. ઉવા ઉવા ચા લઈ ગયો તો લેડો આપણે મજૂરો પૂછીએ.
હમણાં હું જોયો હમણાં. હા, પૂછીએ.
મજૂરો આપણા ભીખોજી કોક કિલ્લો ને વાયર લઈ ગયા, તમે કીધું તો કહેવાય ના ના પાડે તમે
હા ઓય તો લઈ જા સિલ્લિયન. આટલી ડઠ્ઠી વાયર ની લઈ જાય, પછી સિલ્લે લઈ જા મુઠ્ઠો ભરીને.
હું જોયો મુઠ્ઠી ભરી લઈ.
તમારે કહેવાય ને
પણ યાર અમારે યાર તમારા પાડોશી કહેતા હતા એટલે અમારા શરમમાં ના ના પડાય યાર.
ના પાડી દેવાની, કોઈને ના પાડી દેવાની, નહીં
હે
લો જો સીલ્યો.
આવવાનું,
એ તો ભાઈ ના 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 પડાય યાર, અમારે તમારા પાડોશી એટલે યાર.
ના પાડી દેવાની.
હા તે હવે ના પાડશું.
અરે આપણે ભીખાજી ભેગા થઈ જઈએ. અમારે તો યાર ભીખાજી પૂછ્યા વગર બધું સિલ્લી બીલી બધું લઈ જાય.
તમે કેવું પડે મજૂરને, એ મજૂર તમારે શરમ હાલ દે.
તમારે ભીખાજીને હવે બહાર ભીખાજી હવે છે બેઠા છે,
ખબર હે, ઘર દુકાને બેઠા છે.
ચલો તને દુકાને જઈએ.
હા, દુકાને હેડો.
ભીખાજી તમે સીલીઓ લઈ ગયા હતા કોક?
બોલો. હું લઈ ગયા એ તો કારીગર કારીગર
કને પૂછીને લઈ ગયા હતા સીલીઓ? કારીગરને પૂછી, કારીગર તો કે લઈ જાય, તમે બધું લઈ જવાનું. આજ પછી સીલીઓ લેવાની નહીં મારી,
તો લઈ જઈએ. હા ને લઈ જઈએ તો શું કરશો તમે?
લઈ જઈએ તો માર ખાવા.
એના માર ખાઈએ એમ તો ભાઈ
લઈ
એ એવું રાજા,
વાત કરો.
જવાનું નહીં સીલીઓ. કને પૂછીને લઈ ગયા
ઓ રાજા,
એટલે હું તમારે એટલે હું તમારે ગણી નહીં કરવાની.
હતા? કને પૂછીને લઈ ગયા હતા? સીલીઓ લઈ જવાનું નહીં કહી દઉં, સીલીઓ લઈ જવાનું નહીં.
એટલે છિલ્લો લઈ જઈએ એમને
હવે આપણે નખોજી
યાર રાજા,
તમારા ઘરે આગું નહીં લઈ ગયા.
આવીને કહી ગયા એટલે
એ રાજા, બે
વાત કરો,
વાત કરો,
બે આમ
ગણી
સીલીઓ બીલીઓ લઈ જવાનું
બે
નહીં કરવાની, વધારે કહી દઉં.
ને ટણી કરે જા, શું કરી જા, સીલીઓ લઈ જવાનું,
બે આમ બે આમ બે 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 આમ બે રાજા
એટલે ઉભા રહો કે તમે
સીલીઓ લઈ જવાનું નહીં.
રાજા,
સોળો લખાજી, લખાજી તમે સોળો ખાલી હમણાં હાલ.
આમ ઝપકી મેના વાત તમારી.
સીલીઓ કોને લઈ
સારું હારો હું આવું.
પેલી સાઈડ હેડો, અરે આવી આગળ.
વચ્ચે આવે.
આ રમેશજી એક તો એવો બોલાય, હું તો આટલો બેહું વાડામાં સોયલે આવી એટલે ટપકો કરું.
હેડો.
હમણાં આવો, હમણાં હમણાં.
હા આયા. આ સીલીઓ નતા લઈ ગયા, સીલીઓ નતા લઈ ગયા, વાયર ને સીલીઓ તો ના પાડા કે મારે મજૂર કે અમે નહીં, અમે ચો લઈ ગયા.
હે ઓવો ઓવો લઈ જાય સિલ્લિયન વાયર બધું લઈ જાય. હું યાર ખરેખર જૂઠું બોલો યાર.
સીલ્યો લઈ જ ગયા તા. સાચું બોલો, લઈ ગયા હતા તો જૂઠું ખરા બોલો તાર.
તો તમે હાથ નહીં ઉઠાવ ઉઠાવવાનો મારો.
હા, ઉઠાય એવું કરી લેવાનું, જૂઠું નહીં બોલવાનું, જૂઠું નહીં બોલવાનું.
એ દેહો ને દેહો ને દેહો ને દેહો ને
તો હાથ નહીં ઉઠાવવાનો લે.
જો ને ભાઈ, જૂઠું નહીં બોલવાનું કહી દો તમે.
યાર, જૂઠું ના બોલાય યાર. તમારે યાર એક તો વાત કહું ને તો પૂછી લેવાય ફિલ્મ બિલ્મ બધું.
પૂછી લેવાની.
હું પૂછવાનો ઘેર નતા એ
આ મજૂરો ના દસ ઘેર નતા એટલે
શું કે આ યાર મને યાર ધાબે મળીને જઈને તારના ઘેર હતા ને યાર, ચા મેળવા જતા અંદર.
ઘેર નતા પૂછો.
ચા મેલવા ગયા હતા.
તમે તમે વળી જુઠ્ઠું કહો કે પૂછ્યું ઘેર નતા તમે કહો.
આજ પછી મારો ઘર આવવાનું નહીં, સીલ્યું લેવાનું નહીં.
હા, નહીં લઉં.
હારો જો નેકળો હેડો હતી, નેકળો હેડો. હા લખાજી, તમે હારો કીધું, કહી દીધું, નકર આ તો બધું લઈ જાઓ.
સારું,
બધું લઈ જાય તમે.
હારો હેડ કારીગર, આપણે ચાલુ કરો ફોન.
હા, હું તો ફરવા બરવા બધું ગોઠવી આલું અને ધાબુ બાબુ બધું મજૂર હું તમે કરી આલું, બરોબર?
હો
હું તમારું ધાબુ રેડી કરી આલે.
હારો. હા, તમે ત્યાં જોડો, ચાલુ કરી દો ફોન.
હા, બરોબર.
હા લખાજી, તમે જોડો.